તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રેલવે વિભાગમાં છે મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, રેલવે દ્વારા છે જે એનટીપીસી જે છે તે અંતર્ગત છે 10,884 જગ્યાઓની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે અને આ બાબતે છે તેમણે છે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરીને ભરતી કરવામાં આવશે તેની માહિતી છે બહાર પાડવામાં આવી છે. તો હવે ભરતી વિશે આપણે માહિતી જોઈએ તો અહીં તમે જોઈ શકો છો મિત્રો કે રેલવે આરઆરબી એનટીપીસી દ્વારા છે ભરતીની જાહેરાત છે તે ટૂંક સમયમાં બહાર પાડવામાં આવશે. અત્યારે મિત્રો છે 10,884 જગ્યા માટે છે મિત્રો, અત્યારે છે તે મંજૂરી આપી દેવામાં આવી છે. ઓનલાઈન અરજી તમારે છે આના માટે કરવાની રહેશે. અરજી કરવાની શરૂઆતની તારીખ અને અંતિમ તારીખ હજી સુધી જાહેર નથી કરી, એટલે કે અત્યારે છે જગ્યાઓ મંજૂર કરી દેવામાં આવી છે 10,884 જગ્યા. હવે મિત્રો, નોટિફિકેશન છે ટૂંક સમયમાં છે આનું બહાર પાડવામાં આવશે. આના વિશે વધારે માહિતી જોઈએ તો કુલ જગ્યા આપણે જોયું તે મુજબ છે 10,884 કુલ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં છે જે ફી કેટલી રહેશે, તો આમાં મિત્રો છે અરજી ફી છે મિત્રો એસસી, એસટી અને પીડબ્લ્યુડી અને છે કોઈપણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી અને મહિલા ઉમેદવારોને પણ કોઈ ફી ભરવાની રહેતી નથી. અન્ય ઉમેદવારોને 250 રૂપિયા ફી છે ભરવાની રહેશે અને છે જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે તેને 500 રૂપિયા ફી ભરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો અહીં મિત્રો છે આ વિવિધ જગ્યાઓમાં કઈ કઈ જગ્યાઓ આવશે, તો જગ્યાની આપણે વાત કરીએ તો આ ભરતીમાં છે અકાઉન્ટ ક્લાર્કની કમ ટાઈપિસ્ટની, પછી છે જે ટિકિટ ક્લાર્કની છે, જુનિયર ક્લાર્કની છે, ઉપરાંત છે ટાઈપિસ્ટ ક્લાર્ક કમ ટાઈપિસ્ટની છે, ટ્રેન કારકુનની છે, ગુડ્સ ટ્રેન મેનેજરની છે, સ્ટેશન માસ્ટરની છે વગેરે કુલ 10,884 જગ્યા મંજૂર કરવામાં આવી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં યોગ્યતા શું રહેશે, તો આમાં મિત્રો છે તમારે લાયકાત કહેવામાં આવી છે તો તમારે ઓછામાં ઓછા 50% માર્ક સાથે તમે ધોરણ 12 પાસ કરેલું હોય તો તમે છે આમાં છે તે એપ્લાય કરી શકો છો, અથવા તો અન્ય કોઈ સમકક્ષ તમે કોર્સ કરેલો હોય અથવા તો માન્ય યુનિવર્સિટીમાંથી વિદ્યાશાખામાંથી સ્નાતકની ડિગ્રી કરેલી હોય તો પણ તમે છે આમાં એપ્લાય કરી શકો છો. તો મિત્રો, 12 પાસ ઉપર છે ત્યાં ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવશે. હાલ મિત્રો છે આની મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો અરજી તમારે કરવી હોય તો કઈ રીતના કરી શકશો? તો મિત્રો, અરજી કરવા માટે તમારે છે સૌપ્રથમ તો જે એની સત્તાવાર વેબસાઇટ છે રેલવેની તેમાં જવાનું રહેશે, ત્યાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે.
તે પોતાનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીથી રજિસ્ટ્રેશન તમારું કરવાનું રહેશે. ત્યારબાદ પોતાનો જે આઈડી પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ તમારું જે ઓનલાઈન ફોર્મ સબમિટ કરવું પડશે અને ત્યારબાદ દસ્તાવેજ એટલે કે અપલોડ કરવાના રહેશે. પછી જરૂરી ફી ભરવાની રહેશે. પછી તમારી અરજી ઓનલાઈન સબમિટ કરવી જોશે અને તેની પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. તો આ પ્રમાણે તમારે સ્ટેપ બાય સ્ટેપ છે તમારું જે છે તે ફોર્મ ભરવાનું રહેશે. હાલ મિત્રો છે રેલવે દ્વારા છે આની મંજૂરી આપી દેવામાં આવી છે અને છે ટૂંક સમયમાં છે આનું નોટિફિકેશન જાહેર કરવામાં આવશે.